આપણે પાના નંબર 22 ઉપર કને રસ્વઈ કી શીખવાના છીએ. શું શીખવાના છીએ? કને રસ્વઈ કી. હવે કી કેવી રીતે બને તે જુઓ. કની અંદર આપણે છે ને આ ઈ, ઈયળનો ઈ ઉમેરીએ ને, આ જો ઈયળ પાડેલી છે ને, તે કની અંદર ઈયળનો ઈ ઉમેરીએ તો કને રસ્વઈ કી બને છે, બરાબર? પછી ખ છે, તો ખની અંદર પણ આપણે ઈ ઉમેરીએ તો શું બને? ખને રસ્વઈ ખી. પછી ગને રસ્વઈ ઘી, ઘને રસ્વઈ ઘી. આ રીતે આપણે કને રસ્વઈ કી થી ઘી સુધી શીખવાના છીએ. કાનો, આ શેનું ચિહ્ન છે? કાનાનું, બરાબર ને? તો આજે આપણે શીખવાના છીએ રસ્વઈ. તો જો, રસ્વઈ કેવી રીતે લખાય? આમ ઊભી લીટી કરવાની છે અને પછી અર્ધગોળ કરવાનું છે. શું કરવાનું છે? અર્ધગોળ. આ બની ગઈ રસ્વઈ. શું બની ગઈ? રસ્વઈ. આ છે કાનો અને આ શું છે? રસ્વઈ. શું છે? રસ્વઈ. ચાલો, શું લખીશું? કમળનો ક અને પછી રસ્વઈ લખવાનું છે. શું લખવાનું છે? રસ્વઈ. એની આગળ ઊભી લીટી અને ઉપર આ રીતે અડધું ગોળ. કને રસ્વઈ કી. શું બોલવાનું? કને રસ્વઈ કી. હવે ખ ની નીચે પહેલા શું લખવાનું? ખ. ખ લખો અને પછી એની આગળ શું કરવાનું? રસ્વઈ. ખને રસ્વઈ ખી. ત્યાર પછી ગણપતિનો ગ લખો અને એની આગળ શેનું ચિહ્ન લખવાનું છે આપણે? રસ્વઈ. લખો ગને રસ્વઈ ઘી. ત્યાર પછી ઘ. ઘ, ઘરનો ઘ લખ્યો અને એની આગળ કરો રસ્વઈ. ઘને રસ્વઈ ઘી. બે ભૂરી લીટીને અડીને સારા અક્ષરે લખતા જજો. ચને રસ્વઈ ચી. છને રસ્વઈ છી. જને રસ્વઈ જી. લખો છો બધા? બોલતા જજો અને સારા અક્ષરે લખતા જજો. ચાલો, હવે અહીંયા જુઓ. ઝ, ઝબલાનો ઝ લખો. ઝ ને રસ્વઈ ઝી. તને રસ્વઈ તી. થને રસ્વઈ થી. બધા બોલે મોટેથી. દને રસ્વઈ દી. ધને રસ્વઈ ધી. અણને રસ્વઈ ણી. ટને રસ્વઈ ટી. હવે શું આવે? થી. થને રસ્વઈ થી. દને રસ્વઈ દી. ધને રસ્વઈ ધી. નને રસ્વઈ ની. બોલતા જજો, સારા અક્ષરે લખતા જજો. પને રસ્વઈ પી. ફને રસ્વઈ ફી. બને રસ્વઈ બી. ભને રસ્વઈ ભી. મને રસ્વઈ મી. બધા બોલો મોટેથી. યને રસ્વઈ ઈ. રને રસ્વઈ રી. લને રસ્વઈ લી. વને રસ્વઈ વી. શને રસ્વઈ શી. શને રસ્વઈ શી. સને રસ્વઈ સી. હને રસ્વઈ હી. અળને રસ્વઈ ળી. ક્ષને રસ્વઈ ક્ષી. જ્ઞને રસ્વઈ જ્ઞી. ચોપડીમાં નીચે આપેલું છે, હ્રસ્વ ઈ વાળા અક્ષર ઓળખીને આપણે ગોળ કરવાનું છે. જુઓ, આ તને હ્રસ્વઈ તી લખેલો છે, તેની ઉપર લાલ અક્ષરથી ગોળ કરેલું છે, લાલ કલરથી, જોયું? તો હવે બીજા શબ્દમાં વાંચો, કવિતા. કવિતા. તો હ્રસ્વઈ શેના પર કરેલી છે? વ ઉપર. તો આપણે શું કરીશું? વની ઉપર ગોળ કરીશું, બરાબર? હ્રસ્વઈવાળા અક્ષર પર ગોળ કરવાનું છે. હવે બાજુમાં જુઓ, અ, દને હ્રસ્વઈ દી, તને હ્રસ્વઈ તી. તો શેના પર હ્રસ્વઈ કરેલી છે? આ બે અક્ષરો પર કરેલી છે ને? દને હ્રસ્વઈ ડી ઉપર ગોળ કરો અને ટને હ્રસ્વઈ ટી ઉપર ગોળ કરો. અને છેલ્લા જુઓ, વને હ્રસ્વઈ વી, રને કાનો રા, ત, વિરાટ. હવે આપણે તો હ્રસ્વઈ ઉપર ગોળ કરવાનું છે, તો વને હ્રસ્વઈ ઉપર આપણે શું કરીશું? ગોળ. આપણે પાના નંબર 22 ઉપર વર્ગ કાર્ય કર્યું, કને હ્રસ્વઈ કી. તો હવે તમારે 23 નંબરના પાના ઉપર જોઈને, બોલીને સારા અક્ષરે લખવાનું છે.